નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ઉતરપ્રદેશ સ્ટાઇલમાં પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસ દ્વારા લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું. માથાભારે હાસિમ ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો હતો. થોડા દિવસો પહેલા આ ગેંગના સભ્યોએ બે લોકો પર હુમલો પણ કર્યો હતો. મહિલાઓની હાજરીમાં પાઇપ, ફટકા સાથે હુમલો કરાયો હતો. આ દરમિયાન પોલીસે મોટી કાર્યવાહી કરી હતી. પોલીસે ઉત્તરપ્રદેશ સ્ટાઇલમાં કાર્યવાહી કરી હતી. લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર બનાવેલ જીમ અને ક્રિકેટ બોક્સ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. પોલીસની હાજરીમાં જ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પિતા પુત્ર પર જીવલેણ હુમલો કરાવનાર હાસિમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. લોકોમાંથી હાસિમનો ભય દૂર થાય તે માટે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.